સદગુરુ મહારાજનો જય. હવે આપણે આગળનો પ્રશ્ન એવો છે કે કર્મની ગતિ કેટલા સુધી છે? કે આ કર્મની ગતિ ક્યાં સુધીની હદ છે એની? તો સમાધાન સ્વરૂપે આપણે કર્મ એ શું છે એનો વિચાર કરીએ, પછી એની બોર્ડર સીમા ક્યાં સુધી ગતિ છે, હદ છે, અગર તો ક્યાં સુધી કર્મ ફળ આપે છે એ વિચારીશું. તો પ્રથમ કર્મની બાબતમાં એમ છે કે અવિદ્યા કે આધીન જીવ જો કહાવે, તન મન વાણી સે કર્મ જગાવે, પ્રારબ્ધ સંચિત ક્રિયમાણ ભાવે, સદગુરુ શરણે સભી ક્ષીણ થાવે. ભલે હોય ભૂપ વિભુ વિપ્રજ્ઞાની, કંગાલ કો ભી હૈ કર્મ કી હાનિ, કર્મ કા ફલ હસાવે રડાવે, સદગુરુ શરણે સભી ક્ષીણ થાવે. મહામુનિ જોગી ભોગી જતિ જંગમ, કો ન છૂટે એ કર્મ કી સંગમ. નિષ્કામ ભાવે થાવે પ્રભુ દાવે, સદગુરુ શરણે સભી ક્ષીણ થાવે. કર્મ કી ફાંસી સબ કે શિર પે, નયા જન્મ બારમ બાર વો ઓર પે. વિશ્વ કી રચના કર્મ રચાવે, સદગુરુ શરણે સભી ક્ષીણ થાવે. કર્મ કી ગતિ ગહન ગીતા મેં, સુદામાજી ગાવે કર્મ પોતા મેં. વશિષ્ઠ ભરત કો ભાવી ભણાવે, સદગુરુ શરણે સભી ક્ષીણ થાવે. શુભાશુભ કર્મ નિરાંત ગાવે, અવતારવાદી લીલા લખાવે. આત્મા રામ અવિદ્યા હટાવે, સોમારામ શરણે કર્મ ક્ષીણ થાવે. સદગુરુ મહારાજનો જય. તો આ ઉપરથી ખબર પડે કે જ્યારે જીવાત્મા અવિદ્યાના આધીન થઈ જાય એટલે એને તન મન વાણીથી કર્મની શરૂઆત થઈ જાય. હા, જ્યારે જીવાત્મા અવિદ્યાના આધીન થાય, જેમ આપણી આંખ પ્રકાશમાં અંજાઈ જાય, હા, એટલે રંગબેરંગી દેખાવ શરૂ થઈ જાય. રામાયણમાં પણ કીધું છે કે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરાય સો તસ ફલ ચાખા. એમ અવિદ્યાનો પડદો આડો થાય એટલે જીવપણું પ્રગટ થાય અને તન મન વાણીથી જાણે કર્મ કરતો હોય એવું એને ભાવ ઉત્પન્ન થાય.
એ કર્મના શાસ્ત્ર અનુસાર ત્રણ પ્રકારના વિભાગો પડે છે. કર્મ એક જ છે ભાવે કરીને, પણ પ્રારબ્ધ સંચિત ક્રિયમાણ એ ભાવે કરીને કર્મ છે. વાસ્તવિકતામાં સદગુરુના શરણે જઈએ તો એ કર્મ ત્યાં એક પણ રહેતું નથી, એવો સ્વાનુભવ સિદ્ધ થાય છે. કૃષ્ણ એટલા માટે કહે છે કે જ્ઞાનાગ્નિ સર્વ કર્મ ભસ્માણી, સ્વસ્વરૂપનું ભાન થાય તો બધું પોતાના સ્વરૂપમય બની જાય. આગળ કીધું કે ભલે હોય ભૂપ વિભુ વિપ્રજ્ઞાની, ચાહે કોઈ પણ હોય, ભિખારી હોય, વિભુ હોય, હા, એટલે ઈશ્વર હોય, છતાંય કર્મની ગતિ કંગાલન, હા, અને ધનપતિને એ કર્મની ગતિ છોડતી નથી. અને એમના ભાવો એમ એવા સચોટ સોલિડ પકડાઈ જશે કે કર્મ ના કરીએ તો બીજું કરવાનું એ હું બીજું વ્યવહારો કઈ રીતે ચાલે, આ એવી અવળી પકડાઈ જશે. કર્મ જે ફળ આવે છે, આપે છે, એ કોં તો આપણને હાળ કોં તો પછી રોવડાવે. આ બેમાંથી એકાદ ફળ તો જેવું કર્મ એવું ફળ બેહ બેહ ને બેહ. હા, પણ સદગુરુ શરણના પ્રભાવે કરીને ત્યાં એક પણ ક્ષણ કર્મ પોતાનું અસ્તિત્વ ટકાવી શકતું નથી. હા, આગળ કીધું, તમે જુઓ મોટા મોટા દાખલા, મહામુનિ જોગી ભોગી જતી જંગમ. હા, કોઈને કોઈ બાબતે કર્મથી લેપાઈ જતા હોય છે અથવા તો કર્મને માન્ય કરી લેતા હોય છે. બધું જ કર્મ જ હોય છે. હા, આ કર્મની ગતિ, હા, એનો સંબંધ જ એ રીતે છે કે કલ્પિત છે, છતાં વાસ્તવિકતા એ કરીને વિચાર પોખતો નથી. અને આપણે એ કર્તા પદ એટલે પંચ કર્મેન્દ્રિયોના ભાવ જ્યાં સુધી રહેશે તો સુધી કર્મ અને કર્તા પદ આવવાનું આવવાનું ને આવવાનું. આગળ કહ્યું કૃષ્ણ ભગવાને કે નિષ્કામ ભાવે થાવે પ્રભુ દાવે, એટલે પરમાર્થ અથવા પરમાત્માના અગર તો ગુરુના દાસ થઈને કોઈ પણ અપેક્ષા સિવાય નિષ્કામ ભાવે કરીએ, હા, તો સદગુરુ એ કોઈ પણ કર્મ હોય એનું ફળ આપી શકતું નથી. પણ એ નિષ્કામ ભાવ સદગુરુ શરણ વગર જાગૃત થતો નથી. હા, કર્મ કી ફાંસી સબ કે શિર પે. હા, આ નવા નવા અવાર અનેક વાર અવતારો ધારણ કરાવે છે, એ કર્મની ગતિ છે અને એ આપણી કર્મની ગહનતા સમજાતી નથી, માટે આપણે એને કર્મને આગેવાન બનાવી દીધું છે. આ વિશ્વ રચવાનું છે એ કર્મની ગતિ જ છે. આ જે જણાય છે વિશ્વ, એ પણ આ આખા વિશ્વની રચના કર્મના ભાવે કરીને થાય છે. પણ સદગુરુના શરણે પ્રભાવ છે કે ત્યાં એક પણ કર્મ ખોળવા જઈએ તોય જડતું નથી.
હા, ગીતામાં ગહના કર્મણો ગતિ, ગહન ગતિ છે. અને સુદામાજી પણ કૃષ્ણના દ્વારે જતો એ કહે છે, એવું જ સંભળાવે છે કે ગહન દિશે છે કર્મની ગતિ. આપણે એક જ ગુરુના બે વિદ્યાર્થી, ત્યાં પણ એ કર્મની જ પ્રધાનતા બતાવે છે. મારું કયું એવું કર્મ, હું ભિખારી અને તમે સિંહાસન ઉપર બેસી ગયા, એ પણ પોતાનું કર્મ જ બતાવી રહ્યા છે. વશિષ્ઠજી ભરતને પણ કહે, ભરતથી પૂછે કેમ આમ એમ કે રામચંદ્રજી વનમાં જાય, હા, તો વશિષ્ઠ એને એ કર્મના ભાવે ભરતને કહે છે કે સુનહુ ભરત ભાવી પ્રબલ, હા, બિલખી કહે હું મુનિનાથ, જન્મ મરણ વિધિ જસ અપજસ વિધિ કે હાથ. આ બધું કર્મની જ ગતિ છે એવું વશિષ્ઠજી ભરતજીને પણ લખાવે છે, ભણાવે છે. હા હા, શુભાશુભ કર્મ જાણને તે ઝાડ છે, જીવ તે ઝાડમાં બંધાણો, જુગતે ઝાડેથી નીકળી શકે નાય, હોય બ્રહ્માથી સવાયો, કર્મ કરીને શું કમાયો, મુક્ત પદ ના મળે. આવું નિરત મહારાજ પણ કહે છે. હા, અને આ બધા જુદા જુદા અવતારો જે તે 10થી મોડીને 24 અગર તો જે કોઈ પણ હોય એ એક કર્મની લીલા જ છે, કર્મની ગતિ જ છે. હા, પાછળ આત્મારામ અવિદ્યા હટાવે જ્યારે દ્વંદ્વ ભાવ અખવરતો દ્વૈતપણું જ્યારે પોતાના સ્વસ્વરૂપના ભાને કરીને ગુરુ કૃપાએ કરીને એ અવિદ્યા હટી જાય. હા હા, દાખલા તરીકે તમે ખારાશ એટલે મીઠું, ચિકાશ એટલે ગુંદર ઉપર મધના ઉપર ટીમ્પા પર નાખો એટલે ચીકણાશ છૂટી જાય. એમ સદગુરુની કૃપાએ કરીને સ્વ સ્વરૂપે કર્મ એક પણ જણાતું નથી, રહેતું નથી. આ સદગુરુ શરણના એમનો ચોખ્ખે ચોખ્ખો સ્વાનુભવ સિદ્ધ વાત છે. આમ કર્મ છે એ સદગુરુ શરણે આપણે નથી જ્યાં ત્યાં સુધી તો રહેવાનો રહેવાનો ને રહેવાનો. તત્સત પરમાત્માએ જય.